ગુડ મોર્નિંગ મિત્રો બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાયનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો કે યાર આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. ભાઈ સવાર સવારમાં છે ને આપણે જો આમાં ખેતરમાં જઈએ, આજ તો આડે ધડ છોડે મેલ્યું. અરે હું રોડી છે ને ફરવા જવાનું થતું જ ને, હાલતા બહુ બર પડે સવાર સવારમાં તમારા ભાઈને. એટલે ભાઈ આપણે સામે વાડી જઈએ છે, કારણ કે ઘેર છે ને ટાંકા ને કુંડા ને એકચ્યુઅલીમાં ખાલી થઈ ગયા ને આજે આપણો વારો આવ્યો છે, એટલે મોટર ચાલુ કરીને ભરાવી દઈએ ટાંકા ને કુંડા. તો એવું બધું હે ભાઈ. પહેલાં જેને જોવા લઈએ લાઈનો બાઈનો બરાબર હોય તો ઠીક છે ને, આપણી લાઈનો પહેલાં તો હે ને બદલાવી દો. તો હાલો ભાઈ લાઈન બદલાવી જો, કારણ કે આ બાજુના નીચેમાં આપણે લાઈન ચડાવવાની છે અને આ બાજુના નીચેમાં અત્યારે સડેલી છે. તો પહેલાં આપણે આને ખોલી નાખીએ અને આને કાઢી લઈએ. ઓહો, હે આ હવાર હવારમાં નીકળવામાં એવડી દિક્કત દેવરાવે ને કે વાત પૂછો. તો હવે આપણે આમાં સડાવી દીધું લાઈન. હાલો ભાઈ લાઈન કમ્પ્લીટ સડે ગઈ. હવે આપણી કમ્પ્લીટ કન્ટિન્યુ પહેલાં મોટર ચાલુ કરે દા. તો તમે બન્યા રહીજો વિડીયોમાં આગળ. અહીંયા કાંઈક થોડું ઘણું રિંગ બિંગ નહીં એટલે થોડું થોડું પાણી નીકળે છે અને આ નળી પણ તૂટેલી છે, પણ વાંધો નહીં આવે. આપણે થોડીક જ વાર મોટર ચાલુ રાખવાની છે, કારણ કે ઘરે હમણાં કુંડો ને ટાંકો ભરાઈ જાય. રિંગ નથી આમાં એટલે પાણી નીકળે છે. તો અત્યારના પોરમાં મિત્રો આપણે છે ને જરાક આપણા જેવું કંઈક નાસ્તા જેવું થઈ જાય તો આપણે જરાક કેરાની લુંગુ ધજીન્યું હે જોઈ લઈએ. એકાદું તો લગભગ આમાંથી જ મેળ આવે છે, આ મોટી લુંગમાંથી જ. નો વે, આ તો પાકેલા નથી ચૂલીમાં. આ જો આ આ શેકલ્યા હોય કે કાં હોય ખબર નહીં. આ જોવે અગો તમે આ ખાઈ ગયા કદનું કરવું તો કરવું કામ મળી, કઈ વાંધો નહીં. અંદર ઘણી બધી લૂંગ છે. જો ઓલું ઓવરનું પાણી આવે છે ને અહીંયાથી આવે છે મિત્રો, આ કેરીમાં જાય છે. આપણે જોઈએ જો આપણા ભાગમાં છે તો જડે જશે, નકર પછી જય માતાજી. યહાં પે ભી એક લુંગ હે, પણ આ તો કાશી હે, ઝીણકી હે, આમાં કઈ કેરું નહીં ભાઈ કોઈ. ને આ બાજુ પણ એક હે, પછી પણ કાશી હે, આ બાજુ પણ કાશી હે. ગધનો આ હે ને કાલે પરમ દી કોક આવ્યું હે ને મોટર ચાલુ કરવા એ વિધિ કરે કોઈ ફાઈનલ. આ બાજુ હે તો કાશી હે. સો આપણે આજે એકય કેળું મળ્યું નથી મિત્રો, એટલે અત્યારે મેં આપણા સાનું મનું બાણે નીકળી જવાય. આપણા ભાગમાં જ નથી, કરમ કૂતરા ખાઈ ગયા આમાં જે કેરા ઉતાઈ.
આ લુંગમાં કેરા જબરીના જબરીના હે, ભગત ને પાકતા નથી, પાકે તો કોક ને કોક ફેરી કરીને લઈ જાય. મને આ પીરું પીરું જરાક દેખાય ને મને કે આ પાકલી હે, પણ આપણા હા ભાગ્યો જ નથી, ઈ કાસું નીકળ્યું. ને આ બાજુ તો હવે આપણે કઈ લુંગ દેખાતી નથી. ઓલી બાજુ બધી આપણે શેક કરી લીધું. એટલે ભાઈ હવે આજે આપણે હે ને કોરે કોરું જવાનું હે સાનો મનું. હે આગળ આ કુંડો ભરાઈ જાય ને એટલે મોટર બંધ કરે ને વેતા પકડીએ. જો આ હે ને એટલે થોડીક વાર મોટર ચાલુ રહે ને તો આ બધું ભરાઈ જાય આગળ આ કમ્પ્લીટ. આમાં એ બાને પાણી પણ વરાઈ જાય ને વાંથી હે ને થોડુંક પાણી કાઢવું પણ પડે. તો એવું હે ભાઈ, હર હરમાં કેરું ન જડે ને મજા ન આવી, નકર કંઈક જમાવટ આવત. ભાઈ તમે મિત્રો જોવે હગો મારી કેટલી ઊંડી છે એ તમને બતાવવા. આથી સેટું રેવાય ને કે પડીએ તો ભાંગે પડીએ, ભાંગે તો ન પડીએ. જો કે જો એટલી સેટી છે, એ સેટી કાં ઊંડી જો આ આથી થઈને જો હગો. એટલે આથી ઠેકડો મારીએ તો પાણી બહુ લાગે. આવી રીતના કંઈક આપણી વાય છે. આ જો પેલાના જમાનાની છે ને એની પાણાની ઓલી છે સણેલી, ન કટાણે તો છે ને દંગડીના થર હોય મારેલા, આમ ફટતે આમ આપણે ઓલી વાયમાં મારેલા છે. હું તમને ત્યાં જાય એટલે બતાવી. આમાં પાણાના છે જો આવી રીતના ગોરેલી જ હોય પહેલેથી. તો એવું હા ભાઈ. ને આ અમે છે ને અહીંયા બેરલ બેરલ રાખ્યું છે, મોટર બોટર કાઢી હોય ને તાણા માથેથી હેરે જાય. એટલી આ સિસ્ટમ હે ભાઈ, જુગાડ ગુજરાતીમાં બોલે તો. મિત્રો આ બાજુ તમને બતાવે ને તો રીંગણી જો હે, ઘણા સમયથી હું જોવા કે આ રીંગણી હે એની તો બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. હું જાર આવા તારામાં પાણી બાણી કીક પણ વારતો હોય, પ્લસમાં કેદું કેદું નહીં હે, પણ રીંગણા તમે કઈ આવતા ને એનું કામ કરું આવે એવું ને. જો આ બાજુ એક હે અહીંયા, ચાલો તમને બતાવું. જો અહીંયા એક હે, જો આ એક રીંગણું હે, એ પણ મેં આખી રીંગણીમાં સારવે લીધું ને તાર મને એક રીંગણું ખાલી દેખાણ. કે રીંગણા આવતા જ ને તમે ખબર નહીં કાં હોય કે પછી ઘરના તોડે જતા હોય તો અલગ વસ્તુ હોય, પણ મારી નજરમાં નતા અહીં, ખાલી એટલું કહેવા માંગુ. બાકી તો પછી આ રીંગણીમાં ફેર હોય કે ઘરના તોડે જતા હોય કે જી હોય એક્સ વાય ઝેડ. બપોર પછીના મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને આપણે જરા ખેતરમાં આવ્યા છે ઘૂમરો મારવા. અત્યારે મિલ હમણાં જ બંધ કર્યું છે. ને મિત્રો આ બાજુ છે ને ચાર ક્યારા સાઈટા છે આપણે પાસા રોપના, તમે જોઈ શકો. એક આ સાઈટો છે, એક આ છે, એક આ બાજુ છે ને એક આ બાજુ છે. ભાઈ આ ચાર ક્યારા છે ને આજે આપણે પાછા છાંટી દીધા છે, એટલે ઓલાની જેમ આ પણ હમણાં થોડાક દિવસમાં ઉગી જશે. ને ભાઈ આ બાજુ છે ને આપણા વિજયભાઈ લાઈન પાથરે છે, કટકા લાઈન પાથરીને કે આમાં છે ને પાણી વારી નાખવું કે ભાઈ કે ઉપાધિ જ નહીં. એટલે જો અહીંયા ભાઈ આ બાજુથી ઘરેથી આપણી જે વાઈ વાળી મોટર છે ત્યાંથી આમ લાઈન પાથરી દીધી છે કમ્પ્લીટ. જોઈ શકો તમે, ધોરિયો તો અહીંયા ફૂટેલો, ધોરિયો હમો કરીને પાણી ચાલુ કરજો ભાઈ. તો આ બાજુ તમે જોઈ શકો ને વિજયભાઈ પણ આપણા ચાલુ કરી દે પાણી વારવાનું હો ભાઈ, ફૂલ બાકા જીકી હરખું મારી દો ભાઈ.
સો ફાઇનલી મિત્રો હે ને આપણે રોપમાં પાણી વિજયભાઈ વારી દીધું હે, આ તમે જોઈ શકો છો. वाह क्या बात है। और आप अभी का सनसेट देख सकते हैं हमारे गांव का, देखिए कितना मजा आ रहा है। અહીંયા ગામડાની તો મજા જ કંઈક અલગ છે મિત્રો. હવે આપણે ફાઇનલી રોપમાં પાણી પાણી વારી લીધું અને આજના વ્લોગમાં હવે કંઈ આપણે બોલ્યા જેવું નથી, પૂરો કરી નાખીએ ભાઈ. હવે આપણે જવું છે નાવા ને નાહીને પછી હવે શાંતિની જિંદગી જીવો, આરામથી બેહો, ખાઓ પીઓ, મજા કરો. સારું હાલો બધાય સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, જય માતાજી, જય જય વછરાજ ને જય શ્રી રામ.